રામ રામ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના ન્યૂ વ્લોગમાં. તો મિત્રો જુઓ, ખેતર આંટો મારવા આવ્યા છે ને થોડો વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે જો બાવળિયા હેઠે દબાઈને બેઠા છે ને હવે વરસાદ રહી ગયો એટલે હવે ઝારમાં આંટો મારવા જવું છે. અને મિત્રો કાલે તો જોરદાર વરસાદ આવ્યો હતો એટલે અમુક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, પણ હવે આજે હજી ચડી રહ્યો છે, તમે જોઈ શકો છો. ઝૂમ કરીને બતાવું તમને, આજે હજી ચડી રહ્યો છે, ખબર નહીં આજ હવે શું કરશે. એટલે જો અત્યારે રહી ગયો છે વરસાદ, એટલે હવે ઝટ આપણે ખેતર આંટો મારી ને હવે ઘર ભેગા થઈ જાય, નકર પછી છત્રીએ લાયા નહીં અને નકામા ખોટા પલાળશે. એના કરતાં આપણે ઝારમાં હવે આંટો મારી પછી ખેતર બાજુ ઘર બાજુ રવાના થાય. તો મિત્રો ઝારમાં તો આપણે આંટો મારી દેવાયા છે, પણ હવે ખેતરના જેઠા બાજુ જવું પડશે, કારણ કે કાલે વરસાદને વાવાઝોડું ખૂબ હતું, એનાથી એક બાવળીઓ પડી ગયો છે, એટલે વાડ થોડીક નેચી થઈ ગઈ છે, એટલે આપણે અહીંયા ઝેડા કાપી નાખવાના છે. તો હવે જાય હરા એ બાજુ. અને ઝારને તો કંઈ વાંધો નહીં મિત્રો, નુકસાન નહીં થયું, બહુ આડી નથી, કારણ કે હજી તો નાની છે એટલે બહુ આડી નહીં પડી. આપણે તો જેને મોટી હતી એને બહુ આડી પડી ગઈ છે, પણ આપણે ઝેણી ઝાર છે એટલે વાંધો નહીં. તો મિત્રો કાલે વાવાઝોડું ખૂબ હતું અને કાલે વાવાઝોડાના લીધે આ બાવળીઓ પડી ગયો છે હેઠો, એટલે હવે આપણે આને કાપવો પડશે. જેવો બાવળ હતો તો મિત્રો પડી ગયો છે, તમે વિચાર કરો કેટલું વાવાઝોડું આવ્યું હશે કાલે. કાલે વરસાદ એટલો હતો અને વાવાઝોડું એટલું હતું. મિત્રો સામે દેખાય પાણી ભર્યા, જુઓ મિત્રો. તો મિત્રો આપણે હવે જયડા નાખી દીધા છે અને હવે તમે જોઈ શકો છો વરસાદ હવે ચાલુ થઈ ગયો છે. હવે આપણે ટાઈમસર ઘર ભેગા થઈ જાય. જયડા મિત્રો કાપી નાખી દીધા છે, જોઈ લો. અને હવે વરસાદ ચાલુ થઈ ગયો છે.
તો હવે ઘર ભેગા થઈ જાય મિત્રો. તો મિત્રો, આપણે હવે ખેતરથી નીકળી ગયા છે. ખેતરમાં આમ તો હજી ખેતરમાં જ છે, પણ હવે ઘર બાજુ નીકળી ગયા છે. અને આ બાજુ જુઓ મિત્રો, કેટલો વરસાદ ચડ્યો છે. આજ તો બધું પલાળી દેશે. આજ તો કાલે તો અડધા ખેતર તો ભરી નાખશે તો, પણ આજે પૂરા ભરી નાખશે એવું લાગે છે મિત્રો. જુઓ મિત્રો, ચાલુ થઈ ગયો છે વરસાદ. તો મિત્રો, કાલે રાત્રે વરસાદ આવ્યો હતો અને કાલે રાત્રે આટલા ખેતર ભરી નાખ્યા હતા મિત્રો. જુઓ, અને હજી આજે પાછો ચાલુ થઈ ગયો છે. હવે આજ ગમે તે કરે, જમ થાય એમ સાચું મિત્રો. આજ જો હકાનો ધરાપીને પડી ગયો તો પછી એરંડા રહેશે નહીં એવું લાગે.